ડીસા બેકરી કુવા વિસ્તારમાં વહેલી સવારે આગ લાગવાની ઘટના સામે આવી છે. ડીસા શહેરના બેકરી કુવા વિસ્તારમાં આજે વહેલી સવારે આગની ઘટના સામે આવી હતી, જેમાં શ્રમજીવી પરિવારના ઘરમાં શોર્ટ સર્કિટના કારણે આગની ઘટના સામે આવી હોવાનું સામે આવ્યું છે. ત્યારે આગની ઘટનામાં શ્રમજીવી પરિવાર તમામ ઘરમાં પડેલ સામાન બળીને ખાખ થઈ જતા મોટું નુકસાન સામે આવ્યું છે. ડીસા શહેરના બેકરી કુવા વિસ્તારમાં આજે આગની ઘટના સામે આવી છે. વહેલી સવારે બેકરી કુવા વિસ્તારમાં રહેતા લુહાર સોમીબેન પોતાનું મકાન બંધ કરી અને મજૂરી કામ અર્થે ગયા હતા. તે દરમિયાન બંધ મકાનમાં અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને આગમાં મકાનમાં પડેલ તમામ સરસામાન બળીને ખાખ થઈ ગયો હતો. આગની ઘટનાની જાણ આજુબાજુના લોકોને થતાં તાત્કાલિક ધોરણે આજુબાજુના લોકોએ ડીસા નગરપાલિકા ફાયર ફાઇટરની ટીમને જાણ કરી હતી, જેથી ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગ ઉપર કાબૂ મેળવવા માટે કામે લાગ્યા હતા. ફાયર ફાઇટર વિભાગની ટીમ દ્વારા કલાકોની ભારે જહેમત બાદ આગને કાબૂમાં લેવાઈ હતી, પરંતુ આગ વધુ હોવાના કારણે ઘરમાં પડેલ એક્ટિવા, કુલર, પંખો, ટીવી સહિત ઘર સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં ડીસા નગરપાલિકા ઉપપ્રમુખ સહિત ડીસા ઉત્તર પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આ અંગે સોમીબેન લુહારે જણાવ્યું હતું કે સવારે પાંચ વાગે રસોડાનું કામ કરવા ગયા હતા, તે સમયે આગની ઘટના બની હતી અને આગની ઘટનામાં અમારે કશું જ બચ્યું નથી. ઘરમાં પડેલા પાંત્રીસ હજાર પણ આગમાં બળી ગયા છે. ત્યારે સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે સહાય કરે તેવી ગરીબ પરિવાર હાલમાં કહી રહ્યો છે. રિપોર્ટર ભરત ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
આજે વહેલી સવારે દસ વાગ્યાના અરસામાં બેકરી વિસ્તારમાં એક આકસ્મિક આગ લાગેલી, જેની મને જાણ થતાં જ મેં તાત્કાલિક ફાયર સ્ટેશનને જાણ કરેલી અને ઘટના સ્થળે ફાયર સ્ટેશન આવી ગયેલું, હું પણ આવી ગયેલો અને અમારા એરિયાના તમામ છોકરાઓ આવી અને આગને ભારે જહેમત બાદ કાબૂમાં લીધેલી. પણ એક ગરીબ પરિવારના ઘરમાં આગ લાગેલી છે અને એ ગરીબ પરિવારના તમામ સાધન સામગ્રી, ઘર વખરી જે તે બળી અને ખાખ થઈ ગયેલ છે. તો સરકારને મારી એટલી નમ્ર અરજ છે કે આ ગરીબ પરિવારને જે પણ સહાય થાય એ આપવા મહેરબાની.
આખું ઘર હળગી ગયું. અમે સવારના સવારના પાંચ વાગે કોમે જતા અને ઘરે ફોન આવ્યો કે તમારે ઘર હળગી ગયું. અમે ઘરે આવ્યા, એમાં કંઈ બચ્યું નહીં.
હમ હમ શું શું અંદર સળગ્યું તમારે?
આખું આખું ઘર છે, એમાં કશું વધ્યું જ નહીં.
હમ શું શું પડ્યું હતું ઘરમાં?
એક્ટિવા નવું પડ્યું હતું, પછી સરસેમન બધું ઘર હાર હોય બધું પડ્યું હતું, પૈસો ટકો આના બધું ઘરે ઘરમાં જ પડ્યું હતું.
હમ
અહીંયા આગળ જ
હાલ કશું બચ્યું નથી?
કશું નહીં, ખાલી પહેરવા માટે વસ્ત્ર નહીં વધ્યો.
હમ હમ શું માંગ શું છે સરકાર પાસે?
સરકાર પાસે જે હવે આ નહીં,
હમ
હવે વધ્યું તો કોઈ છે નહીં.
હમ તમે મજૂરી શું કરો છો?
મજૂરી હવાના પાંચ વાગે ગયા હતા ને કહું, એટલે ફોન આવ્યો કે તમારે ઘર હળગી ગયું, કશું વધ્યું નહીં.
હમ
એટલે પછી હું કરી તોડ થોડું મેં મૂકવા આવ્યા અહીંયા.
હમ.
ઘેર આવ્યા તો બધું બળી ગયું.
તાર તો બધું એક બધે ઓલવતા આખો વાહ ભેગો થયો તો બધે ઓલવી નાખ્યું.